હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ Archana's Gujarati Kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ, બધા જ નાના અને મોટા ખાઈ શકે તેવો આજે આપણે ગાજરનો હલવો બનાવીશું. તો ગાજરને મેં છીણીને લીધા છે. આ 1 કિલો ગાજરનો છીણ છે. હવે આપણે એક નોનસ્ટિક પેનમાં 1 ચમચી જેટલું ઘી લેવાનું છે. ઘી આ રીતે થોડુંક મેલ્ટ થઈ જાય પછી આપણે જે ગાજર છીણીને રાખ્યા છે તે અંદર એડ કરવાના છે. ગાજર બધા જ નાખીને આપણે એને બરાબર મિક્સ કરી લેવાનો છે. આ ગાજરનો હલવો આજે આપણે ખાંડ વગરનો બનાવવાના છીએ, મતલબ કે ગોળવાળો આજે આપણે ગાજરનો હલવો બનાવીશું, જેથી એકદમ ઘરમાં નાના બાળકો હોય અને ઉંમરવાળા હોય, જેને ડાયાબિટીસનો પણ પ્રોબ્લેમ હોય, એ લોકો પણ આ ગાજરનો હલવો ખાઈ શકે છે. તો પૂરેપૂરી રેસીપી એન્ડ સુધી જોજો કે ગોળવાળો ગાજરનો હલવો કેવી રીતે બને છે. બરાબર બધું ઘીમાં મિક્સ કરી લીધા છે આપણે ગાજરનો છીણ. હવે આપણે તેમાં 1 લીટર જેટલું દૂધ નાખીશું. દૂધ હંમેશા ફૂલ ફેટ ક્રીમવાળું જ લેવાનું. તો 1 કિલો ગાજર છે તો આપણે સાથે 1 લીટર જેટલું આપણે તેમાં દૂધ લેવાનું છે અને આ રીતે દૂધમાં બરાબર આપણે છીણને મિક્સ કરી લેવાનું છે. હવે આ જે દૂધ છે એ બધું જ બાળવાનું છે આપણે. તો આટલા મેં ડ્રાયફ્રૂટ્સ લીધા છે, કાજુ, બદામ, દ્રાક્ષ અને પિસ્તા. હવે ડ્રાયફ્રૂટ્સને આપણે અડધી ચમચી જેટલું ઘી એક બીજા નોનસ્ટિક પેનમાં લઈશું અને આ બધા જ ડ્રાયફ્રૂટ્સને થોડાક આપણે ઘીમાં શેકી લઈશું, જેથી ગાજરના હલવામાં એનો ટેસ્ટ પણ સારો લાગે. તો બધા જ ડ્રાયફ્રૂટ્સ આપણે આ એક બીજા નોનસ્ટિકમાં આપણે નાખીને થોડાક શેકી લેવાના છે. દ્રાક્ષને આપણે અત્યારે નથી શેકવાની, થોડાક આ બધા જ ડ્રાયફ્રૂટ્સ શેકાઈ જાય પછી ગેસની ફ્લેમ બંધ કરીને પછી લાસ્ટમાં આપણે દ્રાક્ષ એડ કરવાની છે. તો તમે રેસીપી પૂરેપૂરી જોજો, જેથી ગોળવાળો ગાજરનો હલવો કેવી રીતે બનાવો એ તમને પણ ખ્યાલ આવી જાય. તો બધા જ ડ્રાયફ્રૂટ્સ આપણે આ રીતે મિક્સ કરી લીધા છે. તમે દરેક વખતે ખાંડવાળો બનાવતા હશો, પણ આ વખતે મારી રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે બધું જ દૂધ બળી ગયું છે તો આપણે તેમાં 2થી 3 ચમચી જેટલું મલાઈ લઈશું. આ મેં ઘરની મલાઈ લીધી છે. તમે આની અંદર બહારનો લાયેલો માવો પણ એડ કરી શકો છો.
પણ મેં માવો નથી એડ કર્યો, આ ઘરની જ મલાઈ છે અને 2થી 3 ચમચી જેટલી ઘરની મલાઈ લઈને અંદર નાખીને આ રીતે સરસ મિક્સ કરી લેવાની છે. બધું જ પાણી બળી ગયું છે, તો હવે આપણે તેમાં ગોળ એડ કરીશું. આ એક વાડકી જેટલો અને ઉપર થોડોક મેં એડ કર્યો છે. આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈએ. પછી આપણે થોડોક ટેસ્ટ કરી જોઈશું લાસ્ટમાં. જો મોળો માવો લાગશે તો આપણે થોડોક ગોળ વધારે એડ કરીશું. અત્યારે ગોળ નાખીને બરાબર આ રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી જરાય અંદર ગોળના એક પણ કણ ના રહે અને ગોળનું બધું જ પાણી બળી જવું જોઈએ. હવે બરાબર બધું જ મિક્સ થઈ ગયું છે, પણ થોડોક ટેસ્ટ કરવાથી મને એવું લાગ્યું કે હજુ થોડાક ગોળની જરૂર છે, તો બીજું 2થી 4 ચમચી જેટલો મેં અંદર થોડોક વધારે ગોળ એડ કર્યો છે. હવે આ ગોળને પણ અંદર નાખીને બરાબર આ રીતે મિક્સ કરી લેવાનું છે અને આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું, એકદમ ધીમી પણ નહીં અને ફાસ્ટ પણ નહીં. હવે આપણે તેમાં આ મેં ઇલાયચી પાવડર લીધો છે અડધી ચમચી જેટલો, તે એમાં એડ કરી લઈશું અને બરાબર એને મિક્સ કરી લેવાનું છે. આ જે પાણી દેખાય છે ને એ બધું જ આપણે બાળી દેવાનું છે, એટલે સતત આને આ રીતે હલાવતા જવાનું, નહીંતર ગાજરનો હલવો નીચે ચોંટી જાય. તો બરાબર આ રીતે એને આપણે મિક્સ કરી લઈશું અને આને ધીરા તાપે આપણે હલાવતા જઈશું. હવે આપણે જે ડ્રાયફ્રૂટ્સ લીધા છે એમાં હું દ્રાક્ષ એડ કરી દઉં છું અને આ રીતે મિક્સ કરી લઈશ. વહેલા આપણે દ્રાક્ષ નાખીએ તો એ ટેસ્ટમાં સારું નથી લાગતો, તો ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ આપણે દ્રાક્ષ અંદર નાખી દેવાની છે. હવે તમે જોઈ શકો છો જરા પણ પાણીનો ભાગ રહ્યો નથી આ હલવામાં, એકદમ આ રીતે ડ્રાય થઈ જવું જોઈએ. હવે આપણે તેમાં બધા ડ્રાયફ્રૂટ્સ એડ કરી દેવાના છે. થોડાક 1-2 ચમચી જેટલા આપણે સાઈડમાં રાખીશું ઉપર ગાર્નિશિંગ માટે. તો બધા જ ડ્રાયફ્રૂટ્સ અંદર એડ કરીને બધો જ હલવો આ રીતે સરસ મિક્સ કરી લેવાનો છે. એટલું જરૂરથી ધ્યાન રાખવાનું કે ગાજરના હલવામાં પાણીનો ભાગ જરાય ના રહેવો જોઈએ, નહીંતર ટેસ્ટમાં સારો નહીં લાગે. તો આપણે આને સર્વ કરી લઈએ. તો એક બાઉલમાં મેં સર્વ કરી લીધો છે. ઉપરથી થોડાક જે આપણે શેકીને રાખ્યા હતા એ ડ્રાયફ્રૂટ્સ એડ કરી દીધા છે. તો તમે આ રેસીપી, તમને મારી રેસીપી કેવી લાગી જરા કોમેન્ટમાં જણાવજો અને મારી ચેનલમાં જો તમે નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા જ નવા નવા વીડિયો તમને જાણવા મળે. Thanks for watching.